નમસ્કાર દર્શક મિત્રો, Today News prime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ અમારો એક નવતર પ્રયોગ છે. સ્થાનિક લેવલે હું અને મારી મીડિયા સહકર્મી અને ધર્મપત્ની રીના પરમાર નિત્ય રાત્રે 8 કલાકે પ્રાઇમ ટાઈમ ન્યૂઝ લઈ આવી રહ્યા છે. આશા છે આપને આ વિશેષ ન્યૂઝ પસંદ આવશે. અમે અમારા કામનો પૂરતો ન્યાય આપવાની કોશિશ પણ કરીશું તેવો આપ આશા રાખશો. આજે મારા ખરાબ દિવસોમાં હું ડીસા 6 દિવસ રોકાયો હતો તે પ્રકારનું નિવેદન અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રીએ આપ્યું હતું. આ હ્યુમન ટચ સંવેદનાઓ યાદ કરી કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે ડીસાને પ્રગતિશીલ બટાકા નગરીનું ગૌરવ આપી જણાવ્યું હતું કે દેશમાં સૌથી વધુ બટાકા પકવતો તાલુકો જે છે તે ડીસા છે. ડીસામાં ભાજપના પ્રચાર અર્થે આવેલા અમિત શાહે કોંગ્રેસ પર પણ આકરા પ્રહારો કર્યા હતા. ડીસામાં અને થરાદમાં આજે અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રીની વિશેષ સભાઓ હતી. થરાદમાં તેઓએ શંકરભાઈ ચૌધરીના સમર્થનમાં જનસભા સંબોધી હતી, તો ડીસામાં ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર પ્રવીણભાઈ માળીના સમર્થનમાં જનસભાને સંબોધી હતી.
મિત્રો, બહુ સમય પછી હું ડીસા આવ્યો છું. 19ની ચૂંટણીમાં આવ્યો તો 22 આવી ગયું. અને ડીસાને ઉપરથી જોઈએ હેલિકોપ્ટરથી તો જોઈને આનંદ થાય ભાઈ, ખૂબ વિકાસ થઈ ગયો ડીસામાં. આ બ્રિજ સામે દેખાય છે ને, એને બનાવવા માટે શશીકાંત 10 વાર દિલ્હી નીતિન ગડકરીને ત્યાં આંટા મારતો હતો. અને સમગ્ર ડીસાના ટ્રાફિકને સુચારુ રૂપે એકદમ કોઈને કશી તકલીફ ના પડે એવું કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. મિત્રો, આ બનાસકાંઠાની અંદર 85 થી 90 સુધી મેં સ્કૂટર પર બહુ આંટા માર્યા, ઘણા આંટા માર્યા. અને જ્યારે પ્રવાસમાં નીકળતા ત્યારે જોડે જેના ઘેર રોકાયો હોય જરૂર કે સ્પેર વ્હીલ ચેક કરી લેજો, રસ્તામાં પંક્ચર પડે તો તકલીફ ના પડે. અને આજે બનાસકાંઠાના રોડ જુઓ ભાઈ, પાણીનો રેલો મૂક્યો હોય ને તો આમનો આમ માં નડેશ્વરીના ત્યાં સુધી પહોંચી જાય એવા બનાસકાંઠાના રોડ થઈ ગયા. હમણાં થોડા સમય પહેલા માં નડેશ્વરીના ધામ પર હું આવ્યો હતો, ત્યાં આગળ મોદી સાહેબે સરહદ દર્શનનો ખૂબ મોટો એક સુંદર કાર્યક્રમ બનાવ્યો છે. આ મા નડેશ્વરીનું મંદિર ભારતની રક્ષા સાથે જોડાયેલું માનું મંદિર છે. 1971ની લડાઈમાં ભૂલા પડેલા ભારતના સૈનિકોને રસ્તો બતાવવાનું કામ આજ માં નડેશ્વરીએ કર્યું હતું, એમની રક્ષા કરવાનું કામ કર્યું. અને ત્યાં આગળ બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો માટે એક અદ્ભુત સ્મારક અને આપણા બાળકોને, યુવાનોને પ્રેરણા મળે એ માટેનું એક અદ્ભુત સ્થાન આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે. હું એનું ઉદ્ઘાટન કરવા ગયો હતો. હું જ ગૃહમંત્રી છું, મેં જ પૈસા મંજૂર કર્યા હતા, પણ વાંચ્યું તું ફાઇલ પર, જોયું ત્યારે ખબર પડી કે અહીંથી જે બાળક પાછું જાય એ દેશભક્ત થઈને જ જાય ને ભારત માતા કી જય બોલતો બોલતો જાય. આવું અદ્ભુત કામ અહીંયા કર્યું છે મિત્રો. અને આ બનાસકાંઠાની અંદર નરેન્દ્રભાઈએ સૌથી મોટું કામ કર્યું હોય તો સુજલામ સુફલામ યોજના અને નર્મદાનું પાણી બનાસકાંઠા સુધી પહોંચાડવાનું કામ કર્યું છે ભાઈ. હજી ડીસામાં થોડું અધૂરું રહ્યું છે. શશિકાંતના પ્રવીણ મારી ગાડીમાં હતા, એમને કહ્યું કે અટલ ભૂગર્ભ યોજના આવે એટલે ડીસા શહેરનું એ પીવાના પાણીનું કલ્યાણ થઈ જશે, 100 વર્ષ સુધી પાણી ના ઘટે એવી વ્યવસ્થા થઈ. મેં જોયો છે બનાસકાંઠાને ચોમાસામાં પણ ખેડૂત ખેતરમાં બી વાવતી વખતે ડરે કે આ બિયારણનો ખર્ચો માથો તો નહીં પડે ને. અને એ જ બનાસકાંઠામાં આ મગનલાલ અહીં રહ્યા છે, એમના ખેતર પર હું મારા ખરાબ સમયમાં 6 દાડા રોકાયો તો ઉનાળુ બટેકા લેતા જોયા છે. મગનલાલ ક્યાં ગયા? ઉભા થાઓ ભાઈ. આ ઉનાળુ બટેકા સ્પ્રિંકલર પદ્ધતિ લગાવી એમના ખેતર પર મગનલાલ ઉતારતા મેં જોયા છે. ઉનાળુ મગફળી એ લેતા જોયા છે. ઉનાળુ મગફળી આખા ગુજરાતની અંદર કોઈ કરતું હોય તો બનાસકાંઠાનો સાહસિક ખેડૂત જ કરે છે ઉનાળુ મગફળી, બીજું કોઈ નથી કરતું. અને જ્યાં સુધી તાલુકાનો સવાલ છે, ગયા માર્ચમાં કદાચ આ બટેકા નગરી બટાકા નગરી અમારો પ્રવીણ કરે, પણ એને ખબર નથી કે સૌથી વધુ બટેકા ઉપજાવ પકવવા વાળું કોઈ એક તાલુકો હોય તો દેશમાં પહેલા આગ્રા હતું, એની જગ્યાએ હવે આપણો આ ડીસા તાલુકો થઈ ગયો.
પ્રવાસ કર્યો હતો. આપણે જણાવી દઈએ કે આજે હેલિકોપ્ટરનો લાભ બનાસકાંઠામાં એક અન્ય નેતા અલ્પેશ ઠાકોરને પણ મળ્યો હતો. જી હા, અલ્પેશ ઠાકોર હેલિકોપ્ટરમાં ઉડાન ભરી બનાસકાંઠામાં આવ્યા હતા અને તે રીતે ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક બન્યા હતા. કે આ રીતે ભારતીય જનતા પાર્ટી અલ્પેશ ઠાકોરને ગુજરાતમાં ઠાકોર સમાજનો યુવા ચહેરો બતાવી 151નું જે લક્ષ્ય છે તે સિદ્ધ કરવા માંગી રહી હોવાનું પણ રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. વાત કરશું ડીસા વિધાનસભાની. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક કાંકરે અનેક પક્ષી માર્યા તે પ્રકારના નિવેદનો આપ્યા હતા અને તેઓ ચોતરફ તેઓના નિવેદનનો જય જયકાર થયો હતો.
ભારતીય જનતા પાર્ટીનો અભેદ ગઢ છે ડીસા, અભેદ ગઢ છે. શશિકાંતભાઈએ બહુ મહેનત કરી, આ ક્ષેત્રની અંદર વિકાસ કર્યો છે અને પાર્ટીએ નક્કી કર્યું કે મારી સમાજને પ્રતિનિધિત્વ આપવું છે. મેં રાતના 11 વાગે શશિકાંતનો ફોન કર્યો, તેને એક જ સેકન્ડ મેં કહી દીધું, સાહેબ ટિકિટ મારી ક્યાંથી, પાર્ટીની, પાર્ટી જેને આપે એની ટિકિટ, પ્રવીણ મારો ભાઈ, હું એને જીતાડીશ. અને મિત્રો, આ ભાવ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જ હોય, બીજા કોઈમાં ના હોય. અને હું તમને કહીને જઉં છું, પ્રવીણને જીતાડી દો એમએલએ તરીકે, તમને બે બે એમએલએ મળશે, પ્રવીણ તો બનશે જ અને શશિકાંત રહેશે જ, બે એમએલએ અહીંથી મળશે. તો એક મત આપી બે એમએલએ મળતા હોય તો કરવા જેવો સોદો કે નહીં ભાઈ? કહો, કરવા જેવો કે નહીં? તો શું કરશો કહો હવે? પ્રવીણભાઈ, પ્રવીણ આગળ આવે ભાઈ, શશિકાંત આગળ આવે તું. એ આ પ્રવીણને મત આપીને ધારાસભ્ય બનાવશો ભાઈ? કમળના નિશાન પર બટન દબાવશો? ભૂપેન્દ્રભાઈના હાથ મજબૂત કરશો? નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરશો? આ બનાસકાંઠાની અંદર અટલ ભૂગર્ભ યોજના માટેનો રસ્તો સાફ કરશો? મિત્રો, તો મારી સાથે બંને હાથ ઉઠાવો, વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચો અને પ્રચંડ અવાજે બોલીએ, ભારત માતા કી, ભારત માતા કી.
ડીસા વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર પ્રવીણભાઈ માળીના પ્રચાર અર્થે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના ખરાબ સમયમાં 6 દિવસ ડીસામાં પસાર કર્યા હોવાની કેફિયતથી જાહેરાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બનાસકાંઠા જિલ્લાના શકલ બદલી નાખી છે. જિલ્લાને પછાતપણાનું જે કલંક છે તેઓ તેઓએ મિટાવ્યું છે. રાજ્યમાં સૌથી વધુ વિકાસ બનતું જિલ્લો તેઓએ બનાસકાંઠાને બનાવ્યો હોવાનું ગૌરવ પણ અમિત શાહે પોતાના પ્રવચનમાં લીધું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડીસાના હવાઈ પિલ્લર મેદાન ખાતે આજે જાહેર સભાને સંબોધી હતી.
સીએમ અમિત શાહે જણાવ્યું હતું કે 2004માં જ્યારે સમગ્ર રાજ્યમાં વીજળી પહોંચાડવાનું કામ નરેન્દ્રભાઈ કર્યું હતું, બનાસકાંઠા જિલ્લામાં તેમણે સુજલામ સુફલામ યોજના આપી તે જિલ્લો સૌથી મોટી દેન છે અને તેના થકી જ જિલ્લામાં કાયાપલટ થઈ છે. આજે ડીસા બટાકાના સમગ્ર દેશમાં નંબર 1 પહોંચ્યું છે. હવે અટલ ભૂજલ યોજના આવે છે એટલે બનાસકાંઠાની રહી સહી પાણીની સમસ્યા પણ હલ થઈ જશે તેવો દાવો તેઓએ કર્યો હતો. તેમણે દેશની સુરક્ષા બાબતે જણાવ્યું હતું કે અગાઉ બનાસકાંઠાની સરહદોથી સ્મગલરોની અવરજવરથી ત્યાં જિલ્લો ધમધમતો હતો, જેને ભારતીય જનતા પાર્ટીએ સુરક્ષિત કર્યો છે. અને
તાલી વગાડો જોરથી બધા. આ સિંચાઈની કરામત નરેન્દ્રભાઈએ કરી છે, ભારતીય જનતા પાર્ટીએ કરી છે. બનાસકાંઠાના અહીંયા વડીલો બેઠા છે, એમને ખબર હશે, સાંજે 6 વાગ્યા પછી કોઈ દાડો ગામડામાં લાઇટનું નામ નિશાન ના હોય અને વારું કરતા મોડું થયું, અંધારું થઈ ગયું તો હાથ ખીચડીમાં પડે છે કે કઢીમાં કે રોટલા પર ખબર જ ના પડે. અને ગામડામાં જઈએ તો સૌથી પહેલી માંગ આવતી, કોઈ એવું ના કહેતું કે 24 કલાક વીજળી લાવો ભાઈ, હિંમત જ નથી એવું કહેવાની. પણ એક માંગ જરૂર આવતી હતી કે આ વારું વખતે તો કમસે કમ વીજળી ચાલુ રાખો, લાઈટ આવે એવું કરો ભાઈ. અને નરેન્દ્રભાઈએ વારું નહીં, નાસ્તો હોય, બપોરનું ભોજન હોય કે સાંજનું વારું હોય, 24 કલાક વીજળી આપવાનું કામ આપણા નેતા નરેન્દ્ર. સમગ્ર દેશમાં પહેલી વાર 2004ની અંદર ગુજરાતના ગામડાઓને 24 કલાક વીજળી પહોંચાડવાનું કામ કર્યું છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારના વિકાસના જીવતા જાગતા પુરાવા છે. આખો બનાસકાંઠો, ચાહે પાલનપુર હોય, થરાદ હોય, ડીસા હોય, આવા ફ્લાયઓવર અને રોડથી જોડાઈ ગયો. બનાસકાંઠાનું દૂર સુદૂર વાવનું ગામ પણ પાક્કા રોડથી જોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. મિત્રો, બનાસકાંઠાની અંદર આવો વિકાસ ક્યારેય કોઈ કલ્પના નહીં કરી. દોઢ પેઢી પહેલા અગર કહીએ કે નર્મદાનું પાણી મુખ્ય નહેર અને પેટા નહેરથી બનાસકાંઠામાં પહોંચે અને સુબલામ સુજલામ સુફલામથી ખેડાનું પાણી બનાસકાંઠામાં પહોંચે તો કે ભાઈ મેન્ટલ હોસ્પિટલમાં તું દાખલ થઈ જા, શું બોલું છું આવું કોઈ ના માને ભાઈ. પણ મને કહો, ડીસાવાળા પહોંચાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું કે ના કર્યું? જોરથી બોલો, કર્યું કે ના કર્યું? આ તરસા બનાસકાંઠાને એની તરસ ભાંગવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું.
ગામડાના ઘરમાંથી અંધારું ઉલેચવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું છે અને સરહદની સીમાઓને સુરક્ષિત બનાવવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું છે. મિત્રો, એક જમાનામાં રાધનપુર અને બનાસકાંઠાની આખી સરહદ સ્મગલરોથી ઉભરાતી હતી. આજ કોઈની હિંમત નથી. ચકલું એ બાજુથી અહીંયા આવવું હોય ને તો મુહૂર્ત પૂછે, નહીં તો બીએસએફ વાળા ગોળીએ દઈ દેશે, ભાઈ હિંમત નથી કોઈ. આ પ્રકારની સુરક્ષિત વાતાવરણ ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કર્યું છે. રાજ્યની ડબલ એન્જિન સરકાર એક તારંગા હિલ અંબાજી આબુ રેલવે અંગ્રેજો સર્વે કરીને ગયા હતા, પણ ચાલુ નથી થતી. આનાવાડિયા અહીંયા બેઠો છે, એ બેઠા હતા દિનેશભાઈ ને એમની હાજરીમાં નરેન્દ્રભાઈએ આ રેલવેની ઘોષણા કરી અને આજ કામ પણ ચાલુ થઈ ગયું છે. મિત્રો, આ કામ 100 વર્ષ પછી કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના નેતા અને આપણા નરેન્દ્રભાઈ. ગલબાભાઈએ ડેરી બનાવી હતી અને એમનો આશય હતો કે બનાસકાંઠાના ખેડૂતોને બેનો બે પાંદડે થાય, પણ કોઈને કલ્પના હતી કે આ ડેરી રોજનું 30 લાખ લીટર દૂધ પ્રોસેસ કરવાનું કામ કરશે. 30 લાખ લીટર દૂધ, મિત્રો, 30 લાખ લીટર. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પાણી પહોંચાડ્યું, સહકારની અંદરથી ભ્રષ્ટાચાર ભગાડ્યો, એના પરિણામે આ બનાસ ડેરી આપણું ગૌરવ, એ ખાલી ગુજરાત નહીં, સાહેબની કોન્સ્ટિટ્યુએન્સી નરેન્દ્રભાઈના મત વિસ્તાર બનારસની અંદર પણ ખેડૂતોના દૂધ પહોંચાડવાનું કામ અને દૂધ ભેગું કરવાનું કામ આ બનાસ ડેરીએ કર્યું. મને તો આશ્ચર્ય થાય, બનાસકાંઠાની બહેનો કેટલી મહેનત કરતી હશે. મેં હમણાં જ ગાંધીનગરમાં એક કાર્યક્રમમાં બનાસકાંઠાની એક બહેનને 2 કરોડ રૂપિયાનું દૂધનું પેમેન્ટ કરવાનું કામ કર્યું. મિત્રો, 2 કરોડ રૂપિયાનું, પગમાં સ્લીપર પહેરેલા હતા. આ વિકાસ 95 થી લઈ 2022 સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે. અને અહીંયા હું આવતો હતો, હમણાં થરાદ ઉતર્યો અને થરાદથી સભાસ્થાને જતો તો એક પાટિયું જોયું મોટું સરસ, હા, કલર એકદમ ફોર કલર ઇસ્ટમેન કલરમાં બનાવેલું પાટિયું. એની પર લખ્યું હતું કામ બોલે છે, અને જોડે પંજો દોર્યો હતો.
પછી મને વિચાર આવ્યો, મેં ગાડી પાછી લીધી કે ભાઈ, આ તો 1990 થી 2022, 32 વર્ષથી તો કોંગ્રેસ અહીં સત્તામાં જ નથી, તેમને કામ શું કર્યું, શું લખ્યું, વાંચી આવું જરા. તો કે અમે ઘેર ઘેર લાઇટ પહોંચાડી, 24 કલાક વીજળી પહોંચાડી, રોડ રસ્તા બનાયા, બંદરો બનાયા, ગુજરાતમાં શાંતિ સ્થાપી, ગુજરાતમાં નવી યુનિવર્સિટીઓ બનાવી, ગામડે ગામડે નિશાળ પહોંચાડી બહેનોને દીકરીઓને ભણાવવાનું કામ કર્યું. હું તો આશ્ચર્યચકિત થઈ ગયો કે 1990 થી 2022, 32 વર્ષથી જે પાર્ટી સત્તામાં નથી, આ કામ એમને કઈ રીતે કર્યું? એમને બધું જ સાચું લખ્યું, પણ પંજો લગાડી દીધો કમળની જગ્યાએ, અને આ કામ બધું ભારતીય જનતા પાર્ટી.
ધમતો હતો, જેને ભારતીય જનતા પાર્ટીએ સુરક્ષિત કર્યો છે અને કોંગ્રેસના રાજમાં થતા રમખાણો છેલ્લા 23 વર્ષથી જોવા મળતા નહીં. આ પણ ભારતીય જનતા પાર્ટીને ખાસ કરીને પીએમ નરેન્દ્રભાઈ મોદીના સુશાસનને આભારી છે.
પાક્કો મિત્રો, મને કહો, આ કાશ્મીર આપણું છે કે નહીં? આ મને સંભળાતું નથી, જોરથી બોલો, છે કે? આ કાશ્મીરની અંદર 370મી કલમ જવાહરલાલ નહેરુ મૂકીને ગયા હતા. કોંગ્રેસની ચાર પેઢીઓએ રાજ કર્યું, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી અને સોનિયા ગાંધી. ચાર પેઢીઓએ રાજ કર્યું. 370મી કલમને વાલો દીકરો એમ ખોરામાં વાલ કર કર કરતા હતા, હટાવતા નતા. તમે મોદી સાહેબને વડાપ્રધાન બનાયા, 5મી ઓગસ્ટ 2019ના દિવસે મોદી સાહેબે 370મી કલમના એક જ ઘાએ ખતમ કરી નાખી અને કાશ્મીરને હંમેશા માટે ભાજપ. આપણું કાશ્મીર આજે ભારતનો હિસ્સો છે. ભારત માતાનો એ મુકુટમણી સમગ્ર વિશ્વની સામે ઝરહરા થાય એ રીતે ભારતની સાથે હંમેશા જ માટે જોડાઈ ગયું. અને હું જ્યારે બિલ લઈને ગયો લોકસભામાં, આ કોંગ્રેસ, આપ, સપા, બસપા, કોમ્યુનિસ્ટ, મમતા, સમતા બધાએ ગાગા રોડ કરી મૂકી, ના લાવશો, ના લાવશો, ના લાવશો, ના. મેં પૂછ્યું, ભાઈ કેમ ના લાવીએ? તો મને કહે કે ભાઈ કાશ્મીરમાં લોહીની નદીઓ વહે છે. અરે રાહુલ બાબા, 370મી કલમ હટીએ ગઈ, લોહીની નદીઓ છોડો, કોઈનો કાંકરી ચારો કરવાની હિંમત નથી, કાંકરી ચારો કરો.
નરેન્દ્ર મોદી સરકાર છે. દેશની એકતા અને અખંડિતતા માટે અમે વોટ બેંકની રાજનીતિ નથી કરતા. તમે મને કહો, આપણા બધાની ઈચ્છા હતી કે નહીં અયોધ્યામાં રામ મંદિર બને? જરા જોરથી બોલો, હતી કે નહીં? રામ મંદિર ત્યાં બનવું જોઈએ કે નહીં? આ બાબરે તોડ્યું ત્યારથી આજ સુધી લટકાય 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 કર્યું. ક્યાંક સુપ્રીમ કોર્ટમાં, ક્યાંક સેશન કોર્ટમાં, ક્યાંક હાઈકોર્ટમાં, ફરી પાછું હાઈકોર્ટમાંથી સેશન કોર્ટમાં, કેટલા વર્ષો સુધી કઈ ના કરે. કેમ ના કરે ખબર છે? એમને એમની વોટ બેંકની બીક હતી. વોટ બેંક એમની કહીએ તો ખબર છે ને પાછી, કે ચોખવટથી બોલું, ખબર છે? હાથ ઊંચો કરો, ખબર હોય બધાને. પાક્કી ખબર છે ને? એમની વોટ બેંક થી બીતા હતા એ રામ મંદિર બનાવે જ નહીં. હવે એમને ક્યાં ખબર હતી તમે વડાપ્રધાન નરેન્દ્રભાઈને બનાવી દેશો? નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાયા. નરેન્દ્રભાઈએ એક દિવસ હવાના પોરમાં રામ મંદિરનું ભૂમિપૂજન કરીને જય શ્રી રામ કરી નાખ્યું.
તેમણે રાહુલ ગાંધી અને કેજરીવાલ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે તેઓ સર્જિકલ સ્ટ્રાઇકની સાબિતી માંગતા હતા, જ્યારે સોનિયા અને મનમોહનની સરકારમાં પાકિસ્તાનથી આલિયા, માલિયા, જમાલિયા ગમે ત્યારે ઘૂસી જતા હતા, પરંતુ નરેન્દ્રભાઈ મોદીના આવવાથી આવી દેશ વિરોધી પ્રવૃત્તિઓ બંધ થઈ ગઈ છે અને દેશ સુરક્ષિત હાથોમાં છે. અમિત શાહે પોતાના ભૂતકાળના દિવસો યાદ કરતા જણાવ્યું હતું કે 85થી 90ની સાલમાં ડીસામાં ખૂબ મેં આંટા ફેરા માર્યા છે, જ્યારે મારા ખરાબ દિવસોમાં મગનલાલ માળીના ખેતરમાં 6 દિવસ હું રોકાયો હતો તેમ જણાવી તેમણે ડીસાના અગ્રણી મગનલાલ માળીને પણ યાદ કર્યા હતા. એટલું જ નહીં, મંચ પરથી મગનલાલ ક્યાં છે તેઓ હાકોટો પાડ્યો હતો અને ગૌરવ સાથે મગનલાલને સ્ટેજ પર ઊભા કર્યા હતા અને તે રીતે મગનલાલનું અને માળી સમાજના આગેવાન એવા મગનભાઈ માળી અને ડીસા ધારાસભ્ય જે શશિકાંતભાઈ પંડ્યા, પ્રવીણભાઈ માળી કે જેઓ ઉમેદવાર છે, તમામને એક મંચ પર લાવ્યા હતા, હાથથી હાથ મિલાવતા કર્યા હતા. આ એક ટીમ વર્કવાળી વાત હતી. ખૂબ મોટું કામ તેઓએ જાહેર મંચ પરથી કર્યું હતું અને તમામ જે જાહેર મંચ પર સામે બેઠેલા જે દર્શકો હતા, મતદારો હતા, તેમને શ્રી શાહની આ અદ્ભુત કહી શકાય તે પ્રમાણે ટીમ વર્કની ભાવનાને બિરદાવી હતી.
વડાપ્રધાન બન્યા, પાકિસ્તાને ભૂલ કરી દીધી, પુલવામા અને ઉરીમાં હુમલો કર્યો, પણ પાકિસ્તાન આ વખતે એક ભૂલ કરી કાઢી, ભૂલી ગયા કે આ સરકાર કોંગ્રેસની નથી, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. વડાપ્રધાન મનમોહન સિંહ નથી, નરેન્દ્ર મોદી છે. મિત્રો, 10 દિવસની અંદર સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકવાદીઓનો ખુરદો બોલાઈ આપણા જવાનો ભારત માતા કી જયના જયકારા સાથે પાછા આવ્યા.
અને નરેન્દ્રભાઈએ આ સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇકના માધ્યમથી સમગ્ર દુનિયાને એક સંદેશ પહોંચાડી કે ભારતની સીમા અને ભારતની સેના એની સાથે છેડખાની ના કરાય, નહીં તો પરિણામો ભોગવવા પડે ભાઈ, પરિણામો ભોગવવા.
તેમણે જણાવ્યું હતું કે ડીસામાં પ્રવીણ માળીને જીતાડો તો ડીસામાં પ્રવીણ માળી અને શશીકાંત એમ બબ્બે એમએલએ મળ્યા એમ તમારે સમજવાનું છે.
તો સભા ના ચાલે, રમેશભાઈ ઓઝાની જેમ ભાગવત સપ્તાહ બેસાડવી તોય મેળ પડે એવું નથી. અને મેં કહ્યું એ 10% નથી, અને કોંગ્રેસ આના 10% કર્યું હોય તો આ મેદાનમાં સમજાઈ દે, પણ આવશે જ નહીં એ લોકો. જાતિવાદ, ફલાણું ઠીકણું, આના આધારે ચૂંટણી જીતવાની એમના આદત પડી છે ભાઈ. આ ડીસાની અંદર ભારતીય જનતા પાર્ટીનો અભેદ ગઢ છે, ડીસા અભેદ ગઢ છે.
આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લાના આગેવાનો તેમજ વિશાળ સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અહીં આપને Today News એ પણ જણાવવા માંગે છે કે અમિત શાહે થરાદ ખાતેની સભામાં એક મોટું સંબોધન, એક મોટો દાવો, એક મોટી જાહેરાત કરી હતી. શંકરભાઈના સમર્થનની આ જાહેરાત હતી, શંકરભાઈને મોટા કરવાની આ જાહેરાત હતી. શંકરભાઈના વિકાસ કામો થકી પાર્ટી, શંકરભાઈના વિકાસ કામો થકી પીએમ મોદી, શંકરભાઈના વિકાસ કામો થકી યોગીજી અને શંકરભાઈના વિકાસ કામોથી ખુદ અમિત શાહ પ્રભાવિત થયા હોવાનું તેવું જણાવ્યું હતું અને તે રીતે સ્પષ્ટ કર્યું હતું કે તમે થરાદના કમળને એટલે કે શંકરભાઈ ચૌધરીને જીતાડી મોકલો, તેમની માટે એક મોટું યોગ્ય સ્થાન પાર્ટીએ વિચારી રાખ્યું છે.
શશિકાંતભાઈએ બહુ મહેનત કરી, આ ક્ષેત્રની અંદર વિકાસ કર્યો છે અને પાર્ટીએ નક્કી કર્યું કે મારી સમાજને પ્રતિનિધિત્વ આપવું છે. મેં રાતના 11 વાગે શશિકાંતને ફોન કર્યો તો એને એક જ સેકન્ડ મેં કહી દીધું, સાહેબ ટિકિટ મારી ક્યાંથી, પાર્ટીની, પાર્ટી જેને આપે એની ટિકિટ, પ્રવીણ મારો ભાઈ, હું એને જીતાડીશ. મિત્રો, આ ભાવ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જ હોય, બીજા કોઈમાં ના હોય. અને હું તમને કહીને જઉં છું, પ્રવીણને જીતાડી દો એમએલએ તરીકે, તમને બે બે એમએલએ મળશે, પ્રવીણ તો બનશે જ અને શશિકાંત રહેશે જ, બે એમએલએ અહીંથી મળશે. તો એક મત આપી બે એમએલએ મળતા હોય તો કરવા જેવો સોદો કે નહીં ભાઈ? કહો, કરવા જેવો કે નહીં? તો શું કરશો કહો હવે?
પ્રવીણભાઈ, પ્રવીણ આગળ આવે ભાઈ, શશીકાંત આગળ આવે તું. આ પ્રવીણને મત આપીને ધારાસભ્ય બનાવશો ભાઈ? કમળના નિશાન પર બટન દબાવશો? ભૂપેન્દ્રભાઈના હાથ મજબૂત કરશો? નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરશો? આ બનાસકાંઠાની અંદર અટલ ભૂગર્ભ યોજના માટેનો રસ્તો સાફ કરશો? મિત્રો, તો મારી સાથે બંને હાથ ઉઠાવો, વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચો અને પ્રચંડ અવાજે બોલીએ, ભારત માતા કી, ભારત માતા કી.
આ એકમાત્ર નિવેદન બાદ સોશિયલ, રિજનલ તમામ ચેનલોમાં આ દાવા, આ નિવેદનના અનેક પ્રકારના ચર્ચા વિચારણાઓ થઈ રહી છે. લોકો ત્યાં સુધી કહી રહ્યા છે કે નિશ્ચિત રીતે શંકરભાઈ ચૌધરી બનાસ ડેરીનું ગૌરવ, ઉત્તર ગુજરાતનું ગૌરવ, ગુજરાતનું હીર, વિકાસશીલ યુગ પુરુષ કહી રહ્યા, શ્વેત ક્રાંતિના પ્રણેતા શંકરભાઈ ચૌધરી ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રીનો ચહેરો બને છે ત્યારે શંકરભાઈ ચૌધરી નાયબ મુખ્યમંત્રી બની શકે છે. જો કે વિશ્લેષકોનો આ દાવા તો પાર્ટી નક્કી કરે તે મુજબ સાચા ઠરે ત્યારે સાચા કહેવાય. જો કે અમિત શાહનો જે ગર્ભિત ઇશારો છે તેમાં અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આજની આ સભામાં રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, ધારાસભ્ય શશીકાંતભાઈ પંડ્યા, નિર્મલાપુરજી સાધ્વીજી, રાજુભાઈ ઠક્કર, નગરપાલિકા ડીસા મગનભાઈ માળી, વેરહાઉસ ચેરમેન કૈલાસભાઈ માળી, ગલબાજી ઠાકોર, પ્રતિકભાઈ પઢિયાર, અમૃતભાઈ દવે, રામજીભાઈ દેસાઈ, પ્રકાશજી ઠાકોર, રસિકજી ઠાકોર, બહાદુરસિંહજી વાઘેલા, દરબાર સમાજના આગેવાન ડોક્ટર રીટાબેન પટેલ સહિતના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમિત શાહે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા, સાથે સાથે ડીસાના ગૌરવને પણ યાદ કર્યું હતું. ડીસાના ગૌરવને બટાકા નગરી તરીકે યાદ કર્યું હતું. ડીસાના ગૌરવને પ્રવીણભાઈ, ડીસાના ગૌરવને શશિકાંતભાઈ તરીકે, ડીસાના ગૌરવને મગનલાલ માળી જેવા આગેવાનોથી યાદ કરી ડીસામાં તેઓએ ભાજપનો જય જયકાર કરાવ્યો હતો. નમસ્કાર.